વિશ્વભરમાં રિફાઈ સાહેબની મોટી ગાદીથી પ્રખ્યાત સુરત વરિયાવી ભાગળ સ્થિત રિફાઈ સિલસિલાની ભારત તેમજ એશિયા ખંડમાં સર્વપ્રથમ સ્થાપિત સૌથી મોટી ખાનકા ખાનકાહે કલા ગૌસ રિફાઈમાં વાર્ષિક ઉર્સ શરીફની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં રિફાઈ સિલસિલાના હાઝિર સજ્જાદાહ નસીન સૈયદ અલાઉદ્દીન હસન અલી શાહ રિફાઈ અને પ્રમુખ પીરઝાદા સૈયદ લતીકુદ્દીન રિફાઈ સાહેબની સંયુક્ત યાદીમાં જણાવ્યા અનુસાર, રિફાઈ સૂફી પંથના સ્થાપક ઉમ્મે ઉબેદા ઈરાક સ્થિત સૂફી સંત હઝરત સૈયદ અહમદ કબીર માસુકુલ્લાહ રિફાઈનો આઠસો અડસઠમો વાર્ષિક સંદલ ઉર્સ શરીફ પારંપરિક રીતે ઉજવવામાં આવશે. સાથે જ ભારતમાં સર્વપ્રથમ સુરતમાં રિફાઈ સિલસિલાની શરૂઆતનો આઠસો છેતાલીસમો અને વરિયાવી બજાર રિફાઈ સાહેબની મોટી ગાદીમાં આવેલા હઝરત સૈયદ અબ્દુરહીમ રિફાઈનો સાતસો છન્નુમો તેમજ હઝરત સૈયદ અહમદ હબીબ અબ્દુરહીમ રિફાઈનો છસો પંચોતેર ઉર્સ શરીફ અને સજ્જાદાહ નશીન હઝરત સૈયદ નજીબુદ્દીન અબ્દુરહીમ મહેબુલ્લાહ રિફાઈનો ત્રણસો છેતાલીસ વાર્ષિક ઉર્સ શરીફ પારંપરિક રીતે ઉજવણી કરવામાં આવી, જેમાં તારીખ ઓગણીસ નવેમ્બર બે હજાર ચોવીસ મંગળવારે સાંજે પરચમ કુશાઈ, રાત્રે મિલાદ શરીફ, ખતમે રિફાઈ અને મઝાર મુબારકની ખિદમત કરવામાં આવશે. તારીખ ચોવીસ નવેમ્બર રવિવાર સવારે આઠ વાગે ખાનકાહના શરીફની ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું હતું, જે શહેરના વિવિધ રાજમાર્ગો પર ફરી ખાનકાહ શરીફ પર પરત ફર્યું હતું. જુલુસમાં દેશ વિદેશમાંથી આવેલા અનુયાયીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. ત્યારબાદ સાંજે અસરની નમાઝ પછી સંદલ શરીફ ચઢાવવામાં આવ્યો અને સાંજે આમ નિયાઝ લંગરે રિફાઈ અને રાત્રે ઈશાની નમાઝ બાદ રાતીબે રિફાઈનો જલાલી જલસો યોજાયો હતો. નસ રિફાઈની ખાસ નિયાઝ અને તારીખ પચીસ નવેમ્બર સોમવારે રસ્તે કુલ શરીફથી ઉર્સ પ્રસંગથી પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. અંતે સુરત પોલીસ અને લાલગેટ પોલીસ સ્ટેશનના પીઆઈ એન એમ ચૌધરી સાહેબ, પીએસઆઈ જી કે રાઠોડ, એ એ સૈયદે, પીએસઆઈ એ એસ અસારી સાહેબ તેમજ લાલગેટ પોલીસ સ્ટાફે સ્ટેન્ડ બાય રહી પોતાની ફરજ નિષ્ઠાથી નિભાવી હતી. તે બદલ રિફાઈ ગ્રુપ મોટી ખાનકાહ સુરત તરફથી પ્રશાસનનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
आज जो प्रोग्राम हुआ उसके बारे में।
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। अल्हम्दुलिल्लाह, आज खानकाह कला गौसुर रिफ़ाई अल मारूफ रिफ़ाई साहब की बड़ी गादी मुबारक बाबुल मक्का शहर सूरत में हर साल की तरह इस साल भी बड़ी शान शौकत से और बड़ी धूमधाम से सरकार सैयदना अहमद कबीर माशुकुल्लाह रिफ़ाई का आठ सौ आठ सौ अड़सठवां और हिंदुस्तान में सिलसिले रिफ़ाइया की आमद का सात सौ छन्नुवां सालाना उर्स शरीफ और हिंदुस्तान के ताजदार रिफ़ाइयत, बर सग़ीर में सिलसिले रिफ़ाइया के परचम हक़ को बुलंद करने वाले सरकार सैयदना अब्दुल रहीम महबूबुल्लाह रिफ़ाई का तीन सौ छेतालीसवां सालाना उर्स शरीफ बड़ी शान शौकत से अल्हम्दुलिल्लाह मनाया गया।
और आज सुबह में यह का जुलूस अमन व मोहब्बत का पैगाम लेकर निकला और शहर के मुख्तलिफ़ मुकामात पर गश्त करता हुआ दोबारा खानका शरीफ पर आकर इख्तिताम हुआ। उसके बाद बाद नमाज असर आस्तान मुबारक सरकार सैयदना अब्दुल रहीम महबूबुल्लाह रिफ़ाई पे संदल शरीफ की रस्म अदा की गई और उसके बाद हर साल की तरह आम नियाज़ यानी कि लंगर रिफ़ाई गौस रिफ़ाई का इंतज़ाम किया गया। इसमें तकरीबन तकरीबन पंद्रह से सत्रह हज़ार लोग एक अंदाजे के मुताबिक इसमें शामिल होते हैं और शहर सूरत में इसमें आम नियाज़ होती है, किसी को दावत नहीं, जो भी चाहे आए, अल्लाह ने जिसके नसीब का रिज़्क़ लिखा है वो आकर यहाँ पर सरकार रिफ़ाई का लंगर खाकर जाता है। और इस उर्स मुबारक के नूरानी मौके पर हिंदुस्तान और बर सग़ीर के दूसरे ममालिक और यहाँ तक कि यू एस ए, कनाडा और साउथ अफ्रीका के मुख्तलिफ और लंदन के मकामात से भी कई मुरीदीन और खुलफा इसमें शामिल हुए और कश्मीर से लेकर कन्याकुमारी तक तमाम अकीदतमंद मुरीदान रिफ़ाई, आशिकान रिफ़ाई खानकाह गौस रिफ़ाई में हाजिर होकर सरकार रिफ़ाई के फैज़ से फैज़याब हुए। अब कल इंशाअल्लाह, आज अब कुछ ही देर में इंशाअल्लाह ताला रातिब रिफ़ाई का शानदार जलाली जलसा शुरू होगा और कल खानकाह में ख़ानदान वालों की चादर पेशी के साथ रस्म कुल की दुआ और शजरा ख्वानी के साथ उर्स शरीफ का इख्तिताम होगा। अस्सलाम वालेकुम रहमतुल्लाहि।